લઘુ ઉધોગ ભારતી સૌરાષ્ટ્ર સંભાગ દ્વારા ફેબ્રુઆરીમાં ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ ફેર 2025નું રાજકોટમાં આયોજન. 4 દિવસના વેપાર મેળામાં અનેક ઉદ્યોગ ગૃહો જોડાશે. ઉદ્યોગ માટે જરૂરી જમીન, પાણી, પાવર અને ફાઇનાન્સના મુદ્દા એક સ્થળે ઉકેલાશે. નાના અને મધ્યમ કદના ઉદ્યોગો માટે કામ કરતી સંસ્થા લઘુ ઉદ્યોગ ભારતી સૌરાષ્ટ્ર સંભાગ દ્વારા આગામી ફેબ્રુઆરી માસમાં રાજકોટ ખાતે ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ ફેર 2025નું આયોજન કરવામાં આવ્યું છે. 4 દિવસના આ વેપાર મેળામાં દેશભરના અનેક ઔદ્યોગિક એકમો ભાગ લેશે અને એકબીજાના સાથ સહકારથી પોતાના ઉદ્યોગના વિકાસ સાથે દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપશે અને લઘુ ઉદ્યોગ ભારતીના મેન્ટર હંસરાજભાઈ ગજેરા અને ફેરના ચેરમેન ગણેશભાઈ ઠુમરની સંયુક્ત યાદીમાં જણાવેલું છે. કોઈપણ ઉદ્યોગ માટે જરૂરી એવા મુદ્દા, જમીન, પાવર, પાણી અને ફાઇનાન્સને લગતા તમામ માહિતી, માર્ગદર્શન મળી રહે એ માટે વેપાર મેળામાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ માટે સરકારના વિવિધ એકમો અને ખાનગી એજન્સીઓને એક સ્થળે એકત્ર કરી ઉદ્યોગો માટે જરૂરી તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વધુ વિગત પત્રકાર પરિષદ દ્વારા આયોજકો દ્વારા આપવામાં આવી.
હું ગણેશભાઈ ઠુમર, લઘુ ઉદ્યોગ ભારતી સૌરાષ્ટ્ર સંભાગના ઉપાધ્યક્ષની જવાબદારી સંભાળું છું અને આગામી ફેબ્રુઆરીમાં જે અમારો આઈઆઈએફ 9, એટલે કે ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ ફેર નવમો એડિશનનું જે અમારું આયોજન થઈ રહ્યું છે, એમાં પ્રોજેક્ટ ચેરમેનની જવાબદારી છે. લઘુ ઉદ્યોગ ભારતી નાના ઉદ્યોગ માટે કામ કરતી આપણી રાષ્ટ્રવ્યાપી સંસ્થા છે. આખા દેશમાં લગભગ 580+ જિલ્લાઓમાં એનું અસ્તિત્વ છે અને લગભગ 55 કે 56 હજાર ઉપર ઉદ્યોગ યુનિટો એમાં લાઈફ ટાઈમ મેમ્બર તરીકે જોડાયેલા છે. આ નાના ઉદ્યોગો માટે અલગ અલગ અમે જે કાર્યો કરીએ છીએ, એમાં એક બીજું મહત્વનું કામ છે કે નાના ઉદ્યોગો માટેની એની પ્રોડક્ટનું માર્કેટિંગમાં મદદરૂપ થવું. તો માર્કેટિંગમાં મદદરૂપ થવા માટે માર્કેટિંગનું આપણે જે પાવરફુલ ટૂલ કહેવાય તો એ છે એક્ઝિબિશન. તો આ માર્કેટિંગની મદદરૂપ થવા માટે લઘુ ઉદ્યોગ ભારતી તેના રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વખતો વખત એક્ઝિબિશન કરતા હોય છે. લઘુ ઉદ્યોગ ભારતી પોતાની બ્રાન્ડ ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ ફેરના નામથી એક્ઝિબિશન કરે છે. આ એક્ઝિબિશન છે એ આ વખતનું અમારું આઈઆઈએફ 9 છે. આની પહેલા આઈઆઈએફ 4 પણ રાજકોટમાં જ આપણે એપ્રિલ 2017માં આયોજન કરેલું. એનાથી વધુ સારું અને વધુ વિશાળ એવું એક્ઝિબિશન અમારું આઈઆઈએફ 9 આવતા ફેબ્રુઆરીમાં 2થી 5 ફેબ્રુઆરીના રોજ એનએસઆઈસી ગ્રાઉન્ડ, રાજકોટમાં આપણે કરવાના છીએ.